પાલનપુરના ચડોતર ખાતે યોજાશે કિસાન મહાપંચાયત. આમ આદમી પાર્ટી દ્વારા ડીસા શહેરમાં પ્રેસ કોન્ફરન્સ યોજી મોટી સંખ્યામાં લોકોને કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત રહેવા માટે આપ્યું આમંત્રણ. બોટાદના હડદડ ગામે ખેડૂતોની મહાપંચાયતમાં પોલીસે ખેડૂતો પર કરેલ લાઠીચાર્જ બાદ આમ આદમી પાર્ટી દ્વારા ઠેર ઠેર કિસાન મહાપંચાયતનું કરાઈ રહ્યું છે આયોજન. ચડોતર ખાતે રવિવારે ખેડૂતોની મહાપંચાયત યોજાશે, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિત ધારાસભ્ય ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયા સાથે હોદ્દેદારો અને આગેવાનો રહેશે ઉપસ્થિત. આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રદેશ પ્રમુખ ડોક્ટર રમેશભાઈ પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજી અપાઈ જાણકારી.
જય હિન્દ સાથીઓ, આજની આ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારા સાથી મિત્ર વિજયભાઈ દવે અને સુરેશભાઈ દેવડા. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પરંતુ ગુજરાતમાં અસંખ્ય એવા મુદ્દાઓ છે કે જેના લીધે આખું ગુજરાત તકલીફમાં છે. એમાંનો એક મુદ્દો એટલે કડદો, ખેડૂતોના સાથે કરવામાં આવતો એ કડદો. આ કડિયા કડદાની શરૂઆત બોટાદની એપીએમસી માર્કેટ યાર્ડમાંથી શરૂઆત થઈ. કડદો એટલે કે ખેડૂત પોતાની પાકને વાવે, ઉગાડે, મહેનત કરે અને એપીએમસી માર્કેટ યાર્ડ સુધી લઈ આવે, તો હકીકતમાં આ જે મહેનત ખેડૂત કરે છે એનો લાભ ખેડૂતને મળવો જોઈએ, પરંતુ એનો લાભ એપીએમસીમાં સત્તામાં બેઠેલા સત્તાધારી માણસો, ચાહે ડિરેક્ટર હોય, ચાહે કોઈ ભાજપની પાર્ટીના સંગઠનના માણસો હોય કે ત્યાંના ચેરમેન હોય કે ત્યાંના વેપારી હોય, આમને મળે છે. તો એના વિરોધમાં બોટાદમાંથી આમ આદમી પાર્ટીના ગુજરાતના કિસાન સંગઠનના પ્રમુખ એવા રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામે આ કડદો નાબૂદ કરવા માટે એક આંદોલન શરૂ કર્યું. હવે આજે લોકશાહી તો છે જ નહીં, હકીકતમાં ગુજરાતમાં ભાજપશાહી છે. તો આ વસ્તુ જે કડદાથી લાભ થતો હોય ભાજપને, એટલે સ્વાભાવિક છે કે ભાજપને ગમે નહીં, તો એમને આડકતરી રીતે કેસમાં ફસાઈ અને રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને સાથે સાથે બીજા પંચ્યાસી ખેડૂતોના જેલના હવાલે કરી દીધા. એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટીએ ગુજરાતના ખેડૂતોને એમના હક અને અધિકાર અપાવવા માટે એક સમગ્ર ગુજરાતમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું, જેની શરૂઆત બોટાદ, પછી બરોડા, પછી સાઉથના એરિયામાં આજે આણંદમાં છે અને એ જ ઉત્તર ગુજરાતના ખેડૂતોને આ કડદામાંથી બચાવવા માટે આટલા મહેનત કરે છે અને ખરેખર એમના રૂપિયા એપીએમસીમાં જાય છે, એપીએમસીના માણસોને મળે છે, એમના ડિરેક્ટરોને મળે છે, એમના વેપારીઓને લાભ થાય છે. તો એને અટકાવવા માટે ઉત્તર ગુજરાત ઝોન તરફથી આમ આદમી પાર્ટી થકી બનાસકાંઠામાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. એની તારીખ છે ત્રીસ તારીખ નવેમ્બર અને રવિવાર સવારે દસ કલાકે ડીસા પાલનપુર હાઈવે ઉપર ચડોતર મુકામે આ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું બનાસકાંઠા તથા સમગ્ર ઉત્તર ગુજરાતના પીડિત ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે આ લડાઈ એ કોઈ આમ આદમી પાર્ટીની લડાઈ નથી, આ લડાઈ એ ખેડૂતોની લડાઈ છે, તમારા હક અને અધિકારો માટેની લડાઈ છે. તો આવે આવો સૌ સાથે મળી અને અમારા પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ એવા ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, મનોજભાઈ સોરઠિયા, હેમંતભાઈ, સાગરભાઈ, ગૌરીબેન તથા અમારા સમગ્ર બનાસકાંઠા જિલ્લાના આગેવાનો આ કિસાન મહાપંચાયતમાં પધારવાના છે. તો આવો આપણે સૌ સાથે મળી એ મહાપંચાયતમાં હાજરી આપીએ અને જે આ ખેડૂતોને કડદા કાંડમાંથી બચાવીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.